બંધ હો, મસ્તી ના કરશો લ્યા. અને આ એ, તું અત્યારે ભણવાની ઉંમર હે તારે?
સાહેબ, એકલો વાંધો આવ્યો ને.
તો પણ તું જ આખો હતો હે તારે એકલો અલા, બંધ થા ને.
સુરત તો જો જો.
આ ગીત ગાવા હતું.
મેં તો દાદા બાબા સાહેબ.
અલા, તું ચી ભાષા બોલે હે?
મને નહીં ખબર સાહેબ.
તો પણ બે ને ફાડ્યાવાનો.
આ તો તમે ભણાવો એવી ભાષા બોલો તો.
હા, હારું, ઈ મંડી હારું તું બે હવે.
આ તો ભણાવવા શું કરવા આવો? ખોટા પૈસા લઈ જો હો.
હાલે?
ના, નહીં આલ્યા.
કેટલા હાલે તે?
મારા બાપે 5000 આલ્યા.
હવે મને રૂપિયા હાલે ને બે તું અહીંયા.
એ સાહેબ, આ બધાના પૈસા લઈ લઈને તો આટલું શરીર વધાર્યું હોય શું કામનું?
હારું, હવે તો હાચું ના
સાહેબ, શરીર પર રંધો મરાવો.
ઓ તારી, તને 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 બહુ બોલતા આવડી ગયું.
વાહ રસિકા વાહ, ઈ જાડિયાનો તો પાવર ઉતારવા.
એ હારો, હવે બંધો. એ છોકરો.
પણ હારું ખાવા ના લાવતો, પાછો લેટો હોય.
બંધાઈ.
મારું ટિફિન ખાઈ ગયો તો
મને મારા બાપા ટિફિન આલે, બધું આરો ખાઈ જાય.
અરે, તાર ભણવાનું હોય તાર ભણવાનું હોય
મારો છોકરો કે હુકી જાય. તને હકીકતની ખબર નહીં, તું બધું મારું ખાઈ જાય.
ભણવાનું હોય કે નહીં?
તો ભણવા તો આવ્યો હું તાણ.
એ ભાઈ, આ છોકરા, આ ભાઈબંધ, આ પેલો હે ને ભારતનું આપણે ભણાવે કોઈ આવડતું તો હે નહીં. જો આગળ ભારતનું જો કે પત્તું બદલાય, પત્તું બદલાય સાહેબ.
એ તો મને નહીં ખબર.
ભણાવ ઓના સાહેબ.
એ ભાઈ, આપણે હારો, હવે મને ભૂલ થઈ ગઈ.
સાહેબ, તમે ભણાવવા આયા વાંસ મારો આયા?
અલા, હું વાસ નહીં મારતો લે.
તો
તું જા નહીં હવે.
તો સાહેબ, વાંસ ચમ મારો માર્યો હું?
એ હારો છોકરો, મારી મજાક ઉડાડી મેલો. આ શું હે?
હે મેળો સાહેબ, આ તો માર ઘરે હે સાહેબ, માર ઘરે.
એ બંધો, એક એકને પૂછીશ હું. બંધો, બંધો. એ એ છોકરા, આ શું હે?
Railway station.
કયા એંગલથી રેલવે સ્ટેશન લાગે?
રેલવે જાય ને.
ચો હે રેલવે?
હા, જાય ને.
ખબર ના પડે એમ બોલીને ને તું બોલાય રતિયા, આ શું હે?
સાહેબ, તમારી જેવો જાડિયો ભય પડ્યો હોય.
અલા, તને બીજું આવડતું જ નહીં કોઈ.
પણ જો હિસકીન ભય પડ્યો હોય, જાડી ના એક તો રોડ ઉપર જતો રહે.
સાહેબ, આ બાજુ આવતા જ નહીં, મને ઓસકી આવે.
હા, તાર મકાની આવ. એ આ શું હે?
આ તો અમાર ટેમ્પો આમાં સાહેબ, સાહેબને કહી દીધું.
એ બખાડો બખાડો ના કરો એટલે. એ બોલ પણ દે લે.
સાહેબ, મારી હતી.
તું બોલ.
સાહેબ, બજાર હે.
ચોની બજાર હે?
સાહેબ, બજાર જ છે, જુઓ તમે.
ચોની હે પણ ઈ કે ને?
આ જુઓ, આ જુઓ, બજારમાં હેઠો પડ્યો બાઈક લઈ.
કોણ પડ્યું હે એ રહ્યું?
આ તમે જુઓ, જાડીયો.
હા.
આ ધુનિયાની બજાર હે.
ચોની?
દુનિયાની.
આવી બજાર હે? આ ચોપડીમાં હે. તું બોલે.
હે?
હમ.
મેળો.
ચોનો?
હે?
હા.
ખબર નહીં.
તો બોલે ચમ તું બોલે. તું કેતો ચાંદ ના બોલ બોલ કરતા બોલ હવે હું.
સાહેબ, મારી ઝાકર ચોકડી છે.
ઓહો, જાકન ચોકડી ઓમાં આવી ગઈ.
ઓમાં આવી.
તો આખો પાઠ જ જાકરનો છે ને?
ઓ ઓ વાંચો.
આવું લખ્યું હું વચ્ચે.
ઊંધું ફાવે થોડું.
ઓહો. બોલ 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 કરે, ચાંદ નો નકરો વધુ બોલતો તો.
સાહેબ, પેટે થોડો રંધો મરાજો કોઈ યાર, કંફો લાગે મારો.
હારો ઓલ્યો. એ ટાલિયા.
જો સાહેબ.
એ એક વાત ઓફર, આ હું લખ્યું કેજે એટલે મને કાકા.
મારા પપ્પાએ મને
એ નહીં, આ આ આ આ
હરીશનું ઘર મારું.
બજાર હે, બજાર હે.
પણ સાહેબ, મારું ઘર હતું.
સાહેબ, ભારે પગ ઉપડ્યા તમારા હો.
આ ભણતા એ કેને આવડતું નહીં ને બધા ભણવા આયા હો.
મારા પપ્પા કદીશ મારા ઘરનું બજાર બનાવી દીધું છે.
બસ સ્ટેશન નહીં, આનું બસ સ્ટેશન.
ચોનું બસ સ્ટેન્ડ? હાચો છોકરો, તાલીઓ પડો છોકરો, તાલીઓ પડો. હાચો હે. એ તને લખી કેવાનું, તાલીઓ પાડ ને.
સાહેબ, મોંધી પાડું ખરી.
ઊંધી હરવી વાળી તું પાડ કે.
આ સાહેબ, હું મારા પપ્પાને બોલાતા તમે માર ઘરનું બજાર બનાવી દીધું રો કહું છું હું મારા
સારું છે.
એ હાર તાપા ના બોલાવો તો મને બીક લાગે છે.
પપ્પા.
બોલાઈ ના લાવતો.
એ તમાર આ તમાર ઘરે આયલું.
હારું તાર ઘરે હઈ રહ્યું તારી.
બસ તો.
આ રી આરી આરી.
એટલે મસ્તી ના કરો ને મિલ્યું એક હમણાં અહીં.
હા, મારમાં લઈ લે હે.
હારું આવડે ઝંઝણા મારા કોણ?
એ સાહેબ ને ભણાવજો હવે, થોડું ઘણું ભણાવજો.
એ સાહેબ, ભણાવજો તમે.
એ ડાફેરા મારવાનું હોય ધોંધરા લ્યા.
સાહેબ, ઓલા હોમે વાંચ મારે, હું ટાકું.
હારું, હવે હું તમને પ્રશ્ન પૂછું, એના જવાબ આલજો.
હા સાહેબ, હેડો.
પંદરા મન વાંચી લે પેલું.
આવડે.
આ વાંચ્યું અભર. કવિ ઈશ્વર પાસે શું માગે છે?
સાહેબ, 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 સાહેબ.
બોલ.
મારા ઘરે પાડું એ.
હે?
મારા ઘરે પાડું.
પાડું માગે, પાડું.
સાહેબ, આ સાહેબ, આ સાહેબ, આ સાહેબ, હું કહું.
બોલ.
હે ને, ઈશ્વરમાં પપ્પા જોડે પૈસા માંગે, ચમ કે મારા પપ્પા જોડે પૈસા બહુ છે.
ઓ તારા પપ્પા.
સાહેબ, ફોરી મારો.
એ તું બોલજે, હાચો જવાબ એ.
નિકંજે કિન્નારી માગે છે.
સાચો. એ તાલ્યું પાડો લે છોકરો.
આ સાહેબ, અમે કોઈ બહાના નહીં, તાળીયું પાડીએ. ના સાહેબ, ના ના સાહેબ, ના.
તાલ્યું પાડ, ઓમ ફરીને તાલ્યું પાડ.
આ તો પણ તમે મારો.
સાહેબ, તમારે ન્યાયમાં સૂર્ય ચમ નહીં આવતી?
અલા હે ભાઈ, હે વાત ના કરી. આપણે બીજો શબ્દ પૂછીએ તમને, તમારે જવાબ આપવાનો હરાવજો. લ્યો, ચંબારી હોય તો એમને એમ લાવ્યો હું.
આ પૈસા ની લાયા, બંધો હવે.
હારો હતું ટોલીએ બંધા.
એ સાહેબ, ટોલિયો ને બહાર આવ્યો જો.
હારું બાલાય બંધા ને.
તમારા જેવો ટોલિયો નહીં, તમારે તો એક બાલ નહીં.
એ હારું હવે બંધા.
સાહેબ, આ તમે આવા કોણા કોણા લાવો તો સૂર્ય ચમ નહીં આવતી તમારે નિહાળમાં?
એટલે હવે છોડી તો અમને લાવતા સાહેબ.
ચોરી ઉપર તમને ભારી નહીં આવતી.
હે
આ સાહેબ, ના છોડી લાવ ને, છોડી એક એક જ સાહેબ, એક જ.
હુએ અલા જાન ને તાલ્યા મિલી છે. હારું હવે
આ ના સાહેબ.
અહીં બે રે ચૂપચાપ.
છોડી લાવ, છોડી છોડી.
એ હવે પ્રશ્ન પૂછો, જવાબ સાચો આલજો.
એ રસિક, તાર ફોન આયા તા પપ્પાનો ઉપર.
સાહેબ, હું જો મારે ભેંસું સારવા જ આવી.
ફોન ચો બતાવીએ પેલો.
એ ઓલા ડાયરેક્ટ રિંગટોન હતી.
બે બે ફોન ના નાટક કરે હે.
સાહેબ, તમે ભારે છો તમારે.
જવાબ આલજો.
હા.
તણખો ક્યાં પડ્યો?
સાહેબ, સાહેબ, હું કહું સાહેબ, સાહેબ હું.
આ પાંચ ઓગરી અધર કરે, તું ચમ એક ઓગરી અધર નહીં કરતો?
પણ સાહેબ, તમે યાર ઉતવારું બોલો તો સંભળાય.
હારું ફરતી પૂછો, ભરજો.
એ તણખો ક્યાં પડ્યો?
તણખો મારા ઘર ઉપર પડ્યો.
બંધ થાને.
અલા સાહેબ, તમારી ટાલ ઉપર પડ્યો.
સાહેબ મને કહો, સાહેબ મને.
એટલે મારા ટાલ નહીં.
એ એ બોલે.
સાહેબ મને કહો.
હારું, તું ઊભો થઈને કહેજે.
શું બોલ્યા હતા પાહુ કહેજો તમે.
તણખો ક્યાં પડ્યો?
તણખો આપણો ઓલી વાળમાં નતો પડ્યો, દિવાળી દાડે આખી વાળ મેં હળગાઈ હતી.
ઈ ઓમ જ આવ્યું. આ તને પણ ભણવાનું કહું હું.
એટલે તમે ના કીધું, પણ તમે ના કીધું
સાહેબ,
બે તું.
તણખો ચોકણ પડ્યો, તણખો એમાં પડ્યો તો વાળમાં.
આ સાહેબ,
આ તું બે હવે તને વાળે જ હમણાં યાદ દેડો. બોલ.
ચિંગારીમાં.
ચોકન ચિંગારીમાં.
એટલે સાહેબ, હું બોલું અમને એક નહીં આવડે સાહેબ.
ચિંગારીમાં પડ્યો તો.
સાહેબ, મને જ આવડે.
ચિંગારીમાં ના પડ્યો.
સાહેબ, મને જ આવડે.
પાછો ચિંગારીમાં નહીં.
ના તો
સાહેબ, મને જ આવડે.
આ તું બોલ તો આઈએ.
એ સોરા તો ચા ગયો તો હજારી.
એ સોરા બંધામાં તું ભણવા આવ્યો હે.
એટલે પણ સાહેબ, હું યાર એકલા મને કંટાળો આવે.
એ સાહેબ, એ સાહેબ,
સારું. એ આપણે
સાહેબ, એ સાહેબ
એ સાહેબ,
એ ઉભરો બંધાઈ બંધા.
તમને વાત કહું, આ મારા ભાઈબંધ નરેશ કનોડિયાનો મોટો ફેન
આ બંધા. એ ઊંઘી ભગા, એ ઊંઘી ભગા, એ ઊભો થા લે, ઊભો થા. ભણાવવાનું આજ કેન્સલ. ઓય તો રહી આગળ આવતો.
એ ગીત ગાયો, એ કલાકાર બન્યો.
ઓય ઊભો રહો.
એ તાળી પાડો. એ મારો ભાઈ છે.
ચાર નો ગયા તારા બધા છોકરો તાલી પડે, ગીત ગાઈ
એ એ એ
આગ લગા દે, આગ
નાખે મસ્ત.
મને
લગા દે, આગ લગા દે.
આગ લગા દે આગ.
આવડતું નહીં સાહેબ, બે દાડા પછી નહીં કરતા હાલ મારે યાર નહીં ગાયા જ નહીં.
ના ના, એક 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 એક. એ છોકરો કોલે તમાર ભાઈબંધ
ના ના
એ
છે.
ના ના, નહીં ગાય સાહેબ.
ભાઈબંધ, એ ભાઈબંધ,
અલે અમારા વાહમાં એક ડોશી સાહેબ ઓફ થઈ ગઈ, મારે ના ગવાય.
એક એક એક. અરે ભાઈ છોકરો તમારો વાહમાં ડૂસ્યો થઈ ગયા.
ઉવા ઉવા સાહેબ, ઈ તમાર બૈરી જતી, બીજું કોઈ.
હોવે હોવે સાહેબ.
અરે મારા બૈરું જ નહીં હજુ.
એ સાહેબ એક ગીત ગવડાવ.
લે એવું હે? એ છોકરા, એ છોકરા, સાહેબ ઓઢા હે, ઓઢો કહેવાનો, સાહેબ ને કહેવાનો.
એ
અલા એ થોડીક તો ઇજ્જત રાખો મારી. એ હારું હવે, એ હારું હવે.
સાહેબ ઓલા ગીત ગવડાવો ને મજા આવી જાય, આમ મજા આવી જાય.
તણખો ક્યાં પડ્યો તો એનો જવાબ કોણ આલશે?
એ હું આલુ સાહેબ.
બોલજે ટોલિયા.
તનખો તમાર ટોલ ઉપર પડ્યો.
બીજાના બીજાના શબ્દો કોપી કરે છે, મિલી છે કમણે.
પણ તમે તો કીધું જો ભાઈ તમાર ટોલમાં પડ્યો તો.
એ ભાઈ તું જ બોલ. આપણે
જગત ઉપર.
ચોકન રે અમન જોઈ લેવા દે.
હા.
હા હાચો હે ભાઈ, તાળીઓ પાડો.
એ સાહેબ, આ ખોટો હે. એ સાહેબને નહીં આવડતું.
પેલા જગત ઉપર પડે તારે.
એ સાહેબને નહીં આવડતું.
ઈકે જોઈ લેજા પેલા તો આપણે નીચે જઈને.
એ ચિંગારી આવે ભાઈ.
ચિંગારીમાં આવે સાહેબ.
એ ના, આમાં તો જામકરી ઉપર પડ્યો એવું કે હરા.
જામ કરી, જામ કરી, આનો ખોટો.
જામ કરી જામ કરી જામ કરી બા તમે ખોટા સાહેબ, ખોટો.
ખોટો પડ્યો.
હું જાતો તમારા ટાલ ઉપર હતો એટલે હાચો હું.
જામ કરીમાં. સાહેબ ઓલા ગીત ગવડાવો ને મારા ભાઈબંધને.
એ હારું ભાઈ, મારે ચાલુ પડે તો બંધ થો.
અરે સાહેબ,
બસ, એ જો સાહેબ ના ટાલ હું હાચો ભાઈ, તાલી પાડો.
એ તાળીઓ પાડો છોકરા માટે, એનો વારો લઈ.
હા, બસ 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 છોકરા બસ.
સાહેબ ઓલા મારા ભાઈબંધ રસિકને ગીત ગવડાવો ને તમે એકદમ એક મારી ફરમાઈશ
એ હારું, હવે બીજો શબ્દ.
એ આવો સાહેબ, આવું ના હોય, કલાકાર બનવાનો.
પૂરી કરો ખાલી. એક ફરમાઈશ મારી પૂરી કરાવો ને ખાલી.
એ રતિયા, તું કાટાજે ખોટું જાય.
એ ભાઈ બખારો કરાવવાનો હોય બે.
મન નહીં હારું યાર.
એ
હાલો સાહેબ, હું નીકળું હવે, મારે થોડું અર્જન્ટ કામ આવી ગયું.
અને આ ફી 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 કોણ આલવા રહે?
એ તો ફી આપણે હું તમને આલી દઉં સાહેબ.
એ સાહેબ, આ રસીદ લાય ચોપડા ને મને હોરા મારી.
એ કાલ આઈને ફી જમા કરાવી જાજો.
હા હા હા.
આજે પણ હોશિયાર છોકરો હે, કશું આવડતું હે નહીં.
એ સંપલ લાવો પેલા, તમે ઓલી બાજુ જાઓ, ભાઈને બાજુ જાઓ.
એ ટલ્યા, ઓય આવતો રહે, લાઈનમાં આવતો રહે.
અહીંયા સંપલ પડે લાવજો ભાઈ.
એ આ ભાઈબંધ લે ચોપડા ના બાપા ના દે.
કા વચ્ચે આવે છે લાવી
અલે મન તો
એ હવે ચોથો સવાલ પૂછો તમને હો.
બાય અલા ઓયા પટેલ શું કીધું રાણશે?
કવિ પોતાની મહેનત અડે ગઈ એમ શા માટે કહે છે?
સાહેબ,
શું?
કવિ પોતાની મહેનત અડે ગઈ એવું શા માટે કહે છે?
આપણા રોટલા ખાવા હતું કે આપણે ઉવે ખાવા રોજ ટાઈમે સાહેબ.
સાહેબ.